દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat crime બ્રાન્ચની ટીમે રીક્ષામાં મુસાફરોને બેસાડી તેઓની નજર ચૂકવી ચોરી કરતી ગેંગને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે રિક્ષામાં મુસાફરોને બેસાડી તેઓની નજર ચૂકવી ચોરી કરતા અય્યા ગેંગના ચાર રીઢાઓને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા રીઢાઓમાં વરાછા, કાપોદ્રા, પૂણા પોલીસ મથક વિસ્તારમાં ચોરીઓને અંજામ આપી હતી, તો વહેલી સવારે ચારેક વાગ્યે એકલ દોકલ સવારી બેસાડી તેઓના પૈસાની ચોરી કરતા હોવાની રીઢાઓએ કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે રીઢાઓ પાસેથી રિક્ષા સહિત રોકડ રકમ ત્રણ લાખ સત્તાવન હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.